નમસ્કાર મિત્રો, કાલે આપણે એક Challenge વિડીયો બનાવ્યો હતો અને એમાં એક પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ, ભારતનું એવું કયું મંદિર છે કે જેની ધજા પવનની વિરુદ્ધ દિશામાં ફરકે છે? તો એનો જવાબ આવશે જગન્નાથપુરીનું મંદિર. બરાબર. હવે આજે Challenge Video 2, જેમાં એક પ્રશ્ન હું પૂછું એનો તમારે જવાબ કોમેન્ટમાં આપવાનો છે. જો જવાબ ના આવડે તો કોમેન્ટમાં Jay Surapura Dada લખવાનું છે અને વિડીયોને શેર કરવાનો છે. બરાબર. તો પ્રશ્ન ધ્યાનથી સાંભળજો. Gujarat માં આવેલું સોમનાથ મહાદેવનું મંદિર કોણે બનાવેલું છે અથવા તો કોણે એનો જીર્ણોદ્ધાર કરાયો હતો? બરાબર. ફરીથી પ્રશ્ન બોલું છું કે Gujarat માં આવેલું સોમનાથ મહાદેવનું મંદિર કોણે બનાવેલું છે અથવા તો કોણે એ મંદિરનો જીર્ણોદ્ધાર કરાયો હતો? તો જવાબ કોમેન્ટમાં આપો. ના આવડે તો કોમેન્ટમાં Jay Surapura Dada લખો. વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.